હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મૂળાની ચટણી. ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં મૂળા બહુ સારા મળે છે, તો આજે આપણે ચટણી બનાવવાની છે. આ રીતે તમે ચટણી બનાવશો તો ચટણી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો મૂળાની ચટણી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 2 મૂળા લીધા છે, તો મૂળાને ધોઈ અને લૂછી લેવાના છે. મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે, તો ડુંગળીને કટ કરી લેવાની છે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ પહેલાં કટ કરીને રાખી દીધા છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પણ ઝીણું કટ કરી લેવાનું છે. તો જે મૂળા રાખ્યા હતા તેમાંથી એક મૂળો લેવાનો છે અને મૂળાને કટ કરી લેવાનો છે અને મૂળાના પાનને પણ કટ કરી લેવાના છે. તો મૂળાના કૂણા પાન હશે તો જ ચટણી છે તે સારી બનશે, જાડા પાનની ચટણી છે તે સારી બનશે નહીં. મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું છે, તો ટમેટાને પણ કટ કરી લેવાનું છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. 1 ટેબલ સ્પૂન લસણ લેવાનું છે, તો લસણને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો ચટણી બનાવવા માટે ચોપર લેવાનું છે, તો ચોપરમાં જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. લીલા ધાણા નાખવાના છે, તો લીલા ધાણાને પહેલાં ધોઈને રાખી દીધા હતા. તો જે મૂળા રાખ્યા હતા તે મૂળા અને લીલું મરચું નાખવાનું છે. લાલ મરચું પાવડર, ચાટ મસાલો અને નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો મૂળાના પાન રાખ્યા હતા તે મૂળાના પાન નાખવાના છે. તો મૂળાના પાનને ચોપરમાં આ રીતે હાથેથી પ્રેસ કરી અને ચોપર બંધ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે પીસી લેવાના છે. ચોપરને થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે લસણ રાખ્યું હતું તે લસણ નાખવાનું છે અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે. તો ટમેટું અને લસણને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે, ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયું છે, તો એક વાસણમાં કાઢી લેવાનું છે અને થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય તો જે ચોપર રાખ્યું હતું તે ચોપરને ખોલવાનું છે અને તેમાં લસણ અને જે ટમેટું રાખ્યું હતું તે નાખવાનું છે. ચોપર બંધ કરી અને લસણ અને ટમેટાને ચોપ કરી લેવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે લીંબુ રાખ્યું હતું અડધા ભાગનું તે લીંબુ નાખવાનું છે. લીંબુ તમે ચટણીમાં નાખશો તો ટેસ્ટ છે તે તમને બહુ સારો લાગશે. તો ચટણીમાં ઉપરથી લીંબુ નાખી અને લીંબુને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. લીંબુ સારી રીતે મિક્સ થઈ ગયું છે, ચટણી તૈયાર છે. તો ચટણીને એક પ્લેટમાં કાઢી લેવાની છે. માર્કેટમાંથી મૂળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મૂળાની ચટણી જરૂર ટ્રાય કરજો. આ રીતે ચટણી બનાવશો તો ચટણી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ ચટણીને તમે રોટલી, ભાખરી, રોટલા અને રાઈસ સાથે ખાશો તો ચટણી છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે.
મૂળાની ચટણીને તમે બનાવીને રાખી દેશો તો ચટણીનો ટેસ્ટ છે તે ચેન્જ થઈ જશે અને ચટણી છે તે બગડી જશે, એટલે ચટણીને સ્ટોર કરવાની નથી. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.